જ્ઞાતિના દાતા એવા શ્રી ધર્મેશભાઈ ચુડાસમા પણ પધારેલા છે. અખિલ ભારતીય કોળી સમાજના રાજીબેન સોલંકી પણ મંચસ્થ છે. હેતલબેન, અખિલ ભારતીય કોળી સમાજના હેતલબેન વાજા પણ અત્રે ઉપસ્થિત છે. રામદેવભાઈ કાગડિયા, કુતિયાણા કોળી સમાજના પ્રમુખ એવા શ્રી નારણભાઈ વાઢિયા પણ અત્રે ઉપસ્થિત છે મંચસ્થ. રામદેવભાઈ કાગડિયા પણ અત્રે ઉપસ્થિત છે. મેયર શક્તિ સેના જે પધારેલ છે એને પણ કોળી સમાજ વતી આવકારીએ છે. ખાપટથી પધારેલા છે રૂડાભાઈ માલમને પણ અહીં સમાજ વતી આવકારું છું. રામભાઈ, આ બધા આપણે આજે વિભાગો નથી પાડવાના, આપણે કોળી પરિવારના સદસ્ય છે, તો આ પરિવારના સભ્યો જે પધારેલા છે બોખીરા કોળી સમાજના રામભાઈ વાઢિયા પણ અત્રે ઉપસ્થિત છે. હવે આ બાબતે આ મંચસ્થ હજી મનોજભાઈ મકવાણા પણ આપણા કોળી પરિવારના સદસ્ય છે, એ પણ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. અર્જુનભાઈ આત્રોલિયા અહીંયા મંચસ્થ આવે. વિજયભાઈ મંચસ્થ પોતાનું સ્થાન ગ્રહણ કરે. વિક્રમભાઈ પણ અહીં મંચસ્થ આવી જાય. આ તમામ છે આપણા કોળી પરિવાર, માંધાતા પરિવાર, કોળી પરિવારને આપણે હવે માંધાતા પરિવાર નામ આપીએ કે માંધાતા પરિવારના સદસ્ય, તો એવા બધા આપણા પરિવારના ભાઈઓ છે અત્રે ઉપસ્થિત છે. લાખાભાઈ મોકરિયાને પણ મારી વિનંતી, લાખાભાઈ, વિજયભાઈ સગારકા, બીજા મોકરિયાભાઈ, મને નામ નથી આવડતું, અહીં મંચસ્થ પોતાનું સ્થાન ગ્રહણ કરે. હા, રાજુભાઈ રાઠોડ, કેમ કે હું આમ સાગરભાઈ મોકરિયા, વિક્રમભાઈ ડોડિયા, અહીંયા મંચસ્થ બહારથી પધારેલા જે ડીજેવાળા ભાઈઓ છે. અમારા ભરતભાઈ આવ્યા છે ફરેરથી, ભરતભાઈ છે, ભરતભાઈ. અમારા નવા કોળી સમાજના પ્રમુખ દેવાજભાઈ વાઢિયા પણ અત્રે પધારેલ છે, એ પણ અહીં મંચસ્થ પોતાનું સ્થાન ગ્રહણ કરે. માંધાતા પરિવારના સદસ્યો દેવાજભાઈ વાઢિયા હોય તો પણ અહીંયા મંચસ્થ આવે. ફરેરથી પધારેલા છે સરપંચ એવા ભાઈ શ્રી ભરતભાઈ, નામ ભૂલતો ન હોય તો દેવાજભાઈ વાઢિયા છાયામાંથી પધારેલા છે, એ પણ મંચસ્થ સ્થાન ગ્રહણ કરે. ન્યૂ કોળી સમાજના પ્રમુખ શાંતિબેન એરડા પધારેલા છે, એ પણ અહીંયા મંચસ્થ પોતાનું સ્થાન ગ્રહણ કરે. શાંતિબેન એરડા. આજના આ કાર્યક્રમને રામભાઈ ડાકી અમારા કર્મચારી મંડળના પૂર્વ પ્રમુખ, બહુ સતત ચાલીને થાકી ગયા છે, છતાં પણ અહીં મંચસ્થ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે એવી ખાસ વિનંતી. રામભાઈ.
ઉપસ્થિત મારા ભાઈ બહેનો, મારા સમાજ અને મારા પરિવારના નીચે બેસેલા મારા ભાઈ બહેનો, મને આ સંખ્યા જોઈને બહુ શરમ આવે છે. એટલી શરમ આવે છે કે વાત કરો માં, કોળી દાજ કોઈ પાંચ છે નહીં એવું મને લાગે છે. જેટલા આવ્યા છે ને એટલા જ કોળી, આટલી સંખ્યામાં આવડો મોટો વિસ્તાર, તમે વિચારો તો ખરા કે આમાં સંગઠન ક્યાં ગોતવા જવું આપણે? આવડી સંખ્યા ખાલી, કેવડો મોટો મત વિસ્તાર પોરબંદર જિલ્લાનો અને આટલી જ સંખ્યા. કોળી દાજ હોવી જોઈએ ને. આપણા આટલા ધારાસભ્યો છે, આપણા સાંસદ સભ્યો છે, આપણો આવડો વિસ્તાર છે, મ્યાણીથી માંડી અને મૂળ માધુપુર સુધી આપણો કોળીનો વિસ્તાર તો વિચારો તમે, સંખ્યા કેટલી? કાંઈ નહીં, આ સંખ્યા કહેવાય? તમને એવું નથી લાગતું કે આ આપણા સમાજનો પ્રોગ્રામ છે, આપણા માંધાતા ઈષ્ટદેવનો પ્રોગ્રામ છે, અંદરથી કેમ લાગણી નથી? હું એમ કહું, જો આ લાગણી ભવિષ્યમાં નહીં દેખાડો ને તો સમજી લેજો કોળીને એક દિવસ ઘરે બેસવાનો વારો આવશે. અને લેડીઝમાં આટલી લેડીઝ તમે વિચારો તો ખરી, જેટલા જેન્ટ્સ છે એટલી કમસે કમ લેડીઝ તો આવવી જોઈએ ને. ઘરેથી તમે એક એક લેડીઝને તો લઈને આવી શકો કે નહીં? હે, આ શું? સૌથી પહેલા જુનાગઢથી હું અહીંયા આવીને પહોંચી હતી. સૌથી પહેલા હું એક જ હતી આ મેદાનની અંદર. એટલે જ્ઞાતિ પ્રત્યે થોડીક લાગણી દર્શાવશો ને અને થોડુંક સંગઠનની અંદર ધ્યાન દેશો ને તો કંઈક સમાજનો આમ દેખાશે. આ તો આપણા આટલા ડીજે હતા ને આટલું હતું અને બાઇક રેલી હતી એટલે આપણે સંખ્યા દેખાણી થોડી. બાકી રેલીની અંદર સંખ્યા સૌથી પહેલાં અમે કરી હતી ને જ્યારે રેલી, ત્યારે આના કરતાં ડબલ સંખ્યા હતી, એનાથી પણ વધારે હતી. ગઈ વખતે કરી હતી એમાંય વધારે સંખ્યા હતી. દિવસે દિવસે ઘટાડો આવે ને એ શરમજનક કહેવાય. અને આ વસ્તુ જોઈ અને મને તો અત્યારે બહુ દુઃખ થયું છે, પણ હવે વધારે તો હું સમાજને કહું, એટલે સમાજના ભાઈઓ બહેનો કદાચ મારાથી કાંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું. અને બીજું એક ખાસ મારે ડીજેવાળાને એટલું કહેવાનું છે, કોઈ ભાઈઓ ડીજેવાળા દુઃખ ન લગાડતા, પણ સમાજનો પ્રોગ્રામ હોય ને ત્યારે સમાજના ગીત વગાડશો ને તો અમને બહુ મજા આવશે.
કારણ કે સમાજની રેલી છે એમાં ખાલી માંધાતા લખેલું છે, બહારની પબ્લિકને ખબર નથી કે માંધાતા કોળી સમાજના છે. પણ કોળી સમાજનું ગીત વાગતું હશે ને અને જે રેલી નીકળશે ને એમાં એમ થશે કે નહીં, આ કોળી સમાજની રેલી છે. અને એટલું 100% કહું કે જે બધાની રેલી નીકળે એમાં આપણી જે રેલી નીકળી અને જે બધા માણસો ટીંગાઈ ટીંગાઈને જોતા હતા એ જાણી મને ઘણું ખુશ થયું. પણ આજે જે સમાજમાં સંખ્યા ઓછી છે ને એ જાણી મને બહુ દુઃખ થયું છે. એટલે હવે પછી એક સમાજની ભાવના, એક જ્ઞાતિની ભાવના રાખી અને જનૂનથી બધા નીકળજો એવી તમારી પાસે હું આશા રાખું છું. અને આટલું કહી વિરમું છું. જય હિન્દ, જય કોળી સમાજ.
11,000 રૂપિયા માંધાતા પરિવારને સપ્રેમ ભેટ મળેલ છે. અમારા પોરબંદર તાલુકા કોળી સમાજના પ્રમુખ એવા શ્રી ગીગાભાઈ ચાવડા તરફથી 5,000 રૂપિયા માંધાતા પરિવારને ગિફ્ટ મળેલી છે. કાઉન્ટર અહીંયા સામેની સાઈડમાં ચાલુ છે. હવે પાલડી એ બાજુથી આપણા સમાજના અગ્રણીઓ પધારેલા છે આપણા આમંત્રણને માંધાતાના આ જન્મજયંતિ નિમિત્તે. તો હું પાલડીથી પધારેલા આપણા સમાજના પ્રમુખ એવા શ્રી કેશુભાઈ ભુવાને વિનંતી કરી કે પ્રાસંગિક પ્રવચન આપે. શ્રી કેશુભાઈ ભુવા.
જય માંધાતા. આમ હાથ ઊંચા કરીને આમ કરવું જોઈએ કે જય માંધાતા, આમ જુસ્સો આવવો જોઈએ. પછી આપણે રાકાની ઘોડે એમ કે જય માંધાતા એ વસ્તુ ન થવી જોઈએ. આજે આપણે માંધાતાનો આપણો પ્રાગટ્ય દિવસનો આપણે ઉજવણી પોરબંદર જિલ્લામાં અત્યારે બાઇક રેલી કરીને અત્યારે આપણે મંચસ ઉપર બેઠા છીએ. આજના મંચસ ઉપર શ્રી પોરબંદરના આગેવાન અને વડીલ અમારા શ્રી ગીગાભાઈ ચાવડા, કુતિયાણાના જે લીલાભાઈ ડાકી, અશોકભાઈ ભરડા, ચંદુભાઈ બારિયા અને મસ્તક ઉપર બધા મહેમાનો અને નીચે બેઠેલા બધા આપણા ભાઈઓ અને બહેનો. અચ્છા, આપણે લીલાભાઈ ડાકી આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ કોળી સમાજના. હવે આજે આપણે શું કે માંધાતાની આપણે રેલી કરીએ છીએ. રેલી એટલા માટે કે આપણું જે માંધાતા જે પરિવાર આપણા વંશજોની અંદર થઈ ગયેલા છે એને આપણે જાગૃત કરીએ છીએ કે ભાઈ અમારા વંશની અંદર આવા રાજા થઈ ગયા છે, એના અમે વંશજ છીએ, તો એના વંશજ હોય કંઈ નબળા ન હોય, એટલા માટે આપણે આ જે શક્તિ પ્રદર્શન છે, પણ શક્તિ બેને કીધું કે આ શક્તિ પ્રદર્શન આપણે થોડુંક લંબાવવું જોઈએ. એના માટે આપણે સતત છે ને 4 મહિનાથી બધાને ગ્રુપ વાઇઝ કરવાનું કે યુવાન વર્ગ છે, એક એક યુવાન આવે તો એક 10 યુવાનને ભેગો લઈ આવે, એક બેન આવે તો 10 બેનને સાથે લઈ આવે, એક બેન એવા બેન હોય કે 10 બેન એને સાંભળવું જોઈએ કે ભાઈ આપણા સમાજનું આ જે ફંક્શન છે એની અંદર જવું જોઈએ. આપણા યુવાનો છે એને વિચારવું જોઈએ કે ભાઈ આપણે એક ગામના 50 જણા તો આવવા જ જોઈએ, તો આપણા 50 ગામ હોય તો 50 ગામના કેટલા યુવાનો થાય. તો આ રીતે જો સંગઠન હશે તો બધું શક્ય હોય. આવી રીતે સંગઠન જો કાયમી ને કાયમી એક એક ગામમાં આવું સંગઠન રહે તો આપણે બધાને શું છે કે એકાબીજાને આપલે છે. કોઈ સંગઠન, કોઈ રાજકારણની અંદર પણ જે આ સંગઠન બહુ મોટું પરિબળ બતાવે છે. એટલા માટે બધા જાગૃત થાવ અને જાગૃત થાય. જ્યારે સમાજનો કાર્યક્રમ હોય ત્યારે ગમે એટલે બીજી હોય ને તો 1 કલાક આપવાની, 1 કલાક આપણે કમસે કમ 1 કલાક આપો. બધા બીજી એટલા બધા હોતાય નથી, છતાં એમ આમ રખડતા હોય પણ એમ કહે કે હવે મારે પાસે ટાઈમ નથી. પણ સમાજની માટે ગમે અહીંયા છે કે ગમે બીજે હોય, પણ આપણે 1 કલાક ટાઈમ આપી અને આપણે સભામાં છે ને જવું જોઈએ. એનાથી શું થાય કે એકબીજાને ઓળખાણ થાય, એકબીજાના ખબર અંતર પૂછે, કોઈ નાના મોટા પ્રશ્ન હોય તો એનો હલ થાય. તો આ સંગઠનની તાકાત છે. આવી રીતે અમે સંગઠન રાજકોટની અંદર, રાજકોટ જિલ્લાથી અમે બધા લોકો આવ્યા છે. રાજકોટની અંદર પાયડી ગામ છે, સાપરવેરાડ મોટી જીઆઈડી છે, આજુબાજુના રાજકોટની અંદર મેટોડા, રણુજા, સાપર વેરાવળ અને ગોંડલ લગન. આવી રીતે અમે એક વખત 10 વર્ષ પહેલાં અમે સંકલ્પ કર્યો હતો કે ભાઈ રાજકોટની અંદર આ એક આપણું સૌરાષ્ટ્રનું પાર્ટનર છે, તો રાજકોટની અંદર બધા લોકો દવાખાનામાં અમુક અમુક એવા દર્દી આવતા હોય કે ભાઈ કેન્સરના દર્દી હોય તો એને શેક દેવા માટે 10-10 15-15 દિવસ પોતે રૂમનું ભાડું દેતા હોય, ભાડે રાખીને રહેતા હોય. તો અમે સંકલ્પ 10 વર્ષ પહેલાં કર્યો કે ભાઈ સાપર વેરાવળની અંદર એક વાડી ઊભી થવી જોઈએ, કે એ વાડી સાપર વેરાવળ તો ઠીક છે, પણ આજુબાજુના સૌરાષ્ટ્રના બધા ગામો છે એ વાડીનો ઉપયોગ કરી શકવો જોઈએ. દર્દી છે, વિદ્યાર્થી જ્યારે રાજકોટની અંદર આવતા હોય, પરીક્ષા દેવા આવતા હોય તો એને 1-2 દિવસ રોકાવવું હોય તો એની સવલત અમે પૂરી પાડવા માટે આવી વાડીનો સંકલ્પ 10 વર્ષ પહેલાં કર્યું છે. અને એ વાડીનો અત્યારે 5 માળનો અમારું ટાર્ગેટ છે. અત્યારે 5 માળમાંથી 1 માળ અમારો કમ્પ્લીટ થઈ ગયો છે. 10 વર્ષ પહેલાં અમારી પાસે એક પંચિયું નહોતું, પણ અમે સંગઠન રાજકોટ આખા જિલ્લાનું સંગઠન કરીને અમે 45 લાખ રૂપિયા ભેગા કર્યા. 45 લાખ રૂપિયામાં અત્યારે અમારો એક માળ કમ્પ્લીટ થઈ ગયો. 45 લાખ રૂપિયાનો અત્યારે એક માળ અમારે કમ્પ્લીટ થઈ ગયો છે અને એ એક માળ 31/1 અમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. તો આ 31 તારીખે ઉદ્ઘાટન છે. તો આજે એટલા માટે આવ્યા કે બધા આગેવાનો અહીંયા મળી જાય અને બધાને અમે આમંત્રણ આપી દઈએ તો અમારે શું છે કે ઘણા હજી કામ હોય તો એટલા માટે સહેલું થઈ જાય. આ જે એક માળ છે અત્યારે, આ એક માળ અત્યારે કમ્પ્લીટ થઈ ગયેલો છે. આ રીતની અમારી વાડી બનશે તો એના માટે સતત અમે દોડતા છીએ. તો આવી રીતે સંગઠન બધાને અમારી વિનંતી કે નાના મોટા કાર્યક્રમ રાખવા અને સંગઠનને કેમ આગળ વધે એ ઉપર ધ્યાન દેવાનું છે. જય માંધાતા.
કાનાભાઈ વાઢિયા તરફથી માંધાતા ગ્રુપને 5000 રૂપિયા મળેલા છે. માંધાતા ગ્રુપ તરફથી નારાયણભાઈનો ખૂબ ખૂબ આભાર. કેશુભાઈ એ સરસ મજાનું આપણને સૂચન કર્યું માંધાતા ગ્રુપનું અને પોતે સંગઠનનું સરસ મજાનું કાર્ય કરે છે. અહીંયા આપણે કોળી સમાજ કરતાં પણ એમ કહીએ કે ભાઈ કોળીના જે પાટાઓ છે કે પેટા જ્ઞાતિ કરી દીધેલી છે, એના કરતાં પણ આપણે માંધાતા પરિવારના એક સદસ્ય છે એવા મંચસ્થ મહેમાનો જે બિરાજેલ છે તમામ છે. એ કોઈ મનોજભાઈ, આપણે એમ કહીએ કે ભાઈ મનોજભાઈ, દેવાતભાઈ, ગીગાભાઈ, લીલાભાઈ, નારણભાઈ, તો આ આજનો જે કાર્યક્રમ છે એમાં માંધાતા પરિવારના સદસ્ય છે એ રીતે જ આપણે સ્વીકારશું. આજના કાર્યક્રમમાં ઘણાના જો નામ નથી લેવાના, અમારા શશીભાઈ માલમ પણ બેઠા છે, એને પણ આવકારીએ છે. ભરતભાઈ રાઠોડ પણ આમાં બેઠેલા હશે, ટાઈમ અહીંયા હોય તો સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. નામી અનામી ગ્રામ્ય વિસ્તારમાંથી કેટલા આગેવાનો આવેલા છે, કદાચ નામ લેવાનું રહી પણ જાય, પણ રામસિંહભાઈ એવા પધારેલા છે. સાથે સાથે રામસિંહભાઈ આપણે તાલુકા પ્રમુખ પરમારભાઈ પણ પધારેલા છે. સૌને માંધાતા ગ્રુપ વતી આવકારીએ છે. ધડુક સાહેબ અને પરમાર સાહેબને મંચસ્થ પોતાનું સ્થાન ગ્રહણ કરે.
મીડિયા મિત્રો બધા આવી ગયા, એને પણ આવકારીએ છે.
છે. સાથે કેશુભાઈ પણ પધારેલા છે. સૌને માંધાતા ગ્રુપ વતી હું આવકારું છું. ઉપપ્રમુખ એવા શ્રી કેશુભાઈ બાલસ પણ અત્રે ઉપસ્થિત છે તાલુકા પંચાયતના. અમારા મીડિયા મિત્ર પણ બધા ઉપસ્થિત થયેલા છે. એમ શિવસેનાના જે પ્રમુખ છે અશોકભાઈ, તેને પણ આ માંધાતા ગ્રુપ વતી અહીં આવકારીએ છે. આજના પ્રસંગને સાપર વેરાવળ ઘેડિયાકોળી સમાજના સમાજ તરફથી શાપર વેરાવળ રાજકોટ ઘડિયાકોડી સમાજ તરફથી 2500 રૂપિયા રોકડ આજના આ પ્રસંગે દાનપેટે મળેલા છે. હવે પ્રસંગને અનુરૂપ હું શ્રી બાપભાઈને વિનંતી કરીશ કે પ્રાસંગિક પ્રવચન આપે. શ્રી બાપભાઈ ચૌહાણ, અમારા મહામંત્રી એવા શ્રી બાપભાઈ ચૌહાણ.
આપણા હૃદય સમ્રાટ કહી શકાય એવા સાંસદ રમેશભાઈ ધડુકજી ઉપસ્થિત છે, તો એનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ લીલાભાઈ ડાકીને કે તેઓ ફુલારથી સ્વાગત કરે. એ થાળીઓ હાવ મફતમાં પાડવાની છે, ટેક્સ ફ્રી છે. હું વિનંતી કરીશ ગીગાભાઈ ચાવડાને કે આપણા પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર. તો એમની અત્યારે એક વિર્ચ્યુઅલ મિટિંગ ચાલુ હતી અને મને મેસેજ હતો છતાં કે તમારો કાર્યક્રમ સમાપન તરફ છે, તો હું ઝડપથી આવ્યો છું. એટલે જો પ્રમુખશ્રી અને સાંસદશ્રી બંને આવ્યા છે, આપણે બે બે શબ્દ કહેતા જાવ ને ખાલી, હું પગે લાગુ તમને.
મારી વાત સાંભળો. ના, મારી વાત, મારે જવું છે. આજ તો આમ તો ખરેખર કાર્યક્રમમાં પહોંચે એવી સ્થિતિ નહોતી, પણ તમારા બધાનો પ્રેમ ભાવ અને લાગણી તો ઝડપથી કાર્યક્રમ પત્યો ને સીધો અહીંયા આવ્યો છો. ખાસ કરીને તમારા બધાનો આભાર એ માનવો છે કે કથામાં મેં તમને જે નિમંત્રણ આપ્યું હતું એમાં પ્રોસેસનથી માંડી અને સાતે સાત દિવસ તમે બધા જે હાજરી આપી તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કોળી સમાજ મારા હૃદયમાં જ છે, ગમે ત્યારે કાંઈ કામકાજ હોય તો મને કહેવાનું છે. અને આ બાબુલાલ તો મારા જીવના ગ્રાહક છે, એટલે ગમે ત્યારે કાંઈ હોય તો વિના સંકોચે કહેજો, મારાથી જે કાંઈ શક્ય હશે 100% હું કામ કરીશ, એટલું કંઈ. અને વિરમું.
ખૂબ ખૂબ આભાર.
નરવાઈ જે સી ફૂડ છે એવા એના માલિક એવા શ્રી ધર્મેશભાઈ ચુડાસમા તરફથી 2000 રૂપિયા મળેલા છે.
હલો,
અમારા
આજના આપણા સૌને મળવાનો અવસર એક ઉત્સવના નામ ઉપર જ્યારે ભેગા થવાનો એક એવો ક્ષણનો આ આપણો સમૂહ મિલન છે. નહીં પ્રીત, પ્રીત ત્યાં પડદો નહીં, પડદો ત્યાં નહીં પ્રીત, પ્રીત પડદો દોનો કરે વો તો દુશ્મન તણી હેરીત. આપણો પરિવાર બેઠો હોય એમાં પેટ છૂટી જ વાત કરવાની હોય. જે કોળી સમાજમાં જેનો જન્મ લીધો હોય, ઊંડે ઊંડે પણ ક્યાંક જો સ્વાભિમાન પડેલું હોય, એને માંધાતા પ્રાગટ્ય દિને એક શોભાયાત્રાનો કાર્યક્રમ છે અને તમે આવજો, ભૂલતા નહીં. આવું જો કહેવું પડે અને નકટી ના થઈને જો સાંભળવું પડે તો એ આપણો હાવ વિચારધારાનો નિમ્ન સ્તર છે, હાવ નીચે. હું જેમાં જન્મો છું એનું ક્યાંય પણ નામ આવે તો મારી નજર પહેલા ત્યાં સ્થગિત થાય કે હું કોળીનો દીકરો છું, હું કોળી સમાજનું સંતાન છું અને અમારો પ્રાગટ્ય અવસર ત્યારે માંધાતાના નામ ઉપર, ભગવાનના નામ ઉપર સ્થગિત થતો હોય, પ્રારંભિત થતો હોય અને એનો જો હું કોઈ વારસાઈ અંશ બનતો હોય, આથી વધારે અવસર આપણા માટે કોઈ દી હોઈ જ ન શકે. બેને જે વાત કરી એ અંદરથી બોલતા હતા, બોલવાની તો ના જ હતી. હેતલબેને કીધું નહીં, આપણે જો આપણી પાસે સમય નથી, વાત કરવાનો, ચિંતન કરવાનો, નિર્ણય કરવાનો સમય નથી. આપણે ડીજે હતું એટલે બધા પોતાના પરિવારને, સંતાનને મૂકી ફરી ફરીને નાચ્યા, પણ અવસરનો જે પાયાનો હેતુ છે એને કંઈક ચૂકીએ છીએ એ સ્પષ્ટ છે. જે પ્રાગટ્ય દિનનો કોઈ જો સ્વમાન સભરનો આ ઉત્સવ આપણા આંગણે હોય, આપણે એના એક નિમિત્ત બનવા માટે જો ભેગા થયા હોય તો 5 ક્ષણ માટે પણ એની ગંભીરતા જો નજરઅંદાજ કરીએ તો ક્ષમા પાત્ર આપણે ક્યારે હોઈ ન શકીએ. જાજી વાત નહીં કરું, આટલી જ વાત કરીશ.
વિભાજનોને મૂકવા કે ના મૂકવા એ તમારો ઇન્ટરનલ મામલો છે, બધાને ખબર છે. આપણે પેટામાં વિખાયેલા છીએ અને વિખાયેલા રહેવાના છીએ એ પણ નિશ્ચિત છે, કારણ કે શિક્ષિત નથી, શિક્ષણ નથી ને ત્યાં સુધી જાગૃતિ આવવાની નથી, અને જાગૃતિ આવે નહીં ને ત્યાં સુધી કોઈ તો આપણો હાથ પકડવાના નથી. અને આપણે હાથ પકડી પકડીને ક્યાં સુધી કોકનો હાથ હાલવું છે? મા બાપનો હાથ પકડીને હાલવા માટે પણ જ્યાં સુધી આપણને હાલતા ન આવડે ત્યાં સુધી, નગર માય આપણી આંગળી મૂકી દે કે હવે હાલવા માંડ. આ કડવું સત્ય છે. આપણે કોખના વ્યક્તિ બનીને સમાજને ખંડિત કરવાના ખુલ્લા પ્રયાસોને હવે મુક્ત કરી અને હું સમાજનું સંતાન છું, ક્યાંય પણ એક પરિવારને જોડવાનો પ્રયત્ન કરું, સમાજના પરિવારોને જોડવાનો પ્રયત્ન કરીએ અને નાના પેટા વિભાજનોને ખરા અર્થમાં દિલથી મૂકી અને નવી સમાજને જૂની સમાજને કરીને એક બનાવવાની ટ્રાય જ્યાં સુધી ના બને ને ત્યાં સુધી આપણે એક થવું તો અઘરું છે, છે ને છે જ. દરેક જગ્યાએ પેટામાં મોટા મોટા અક્ષરે લખીએ છીએ, એ નહીં ભૂસાય ને ત્યાં સુધી વાતો વાતો રહેવાની છે. અવસરને ઉત્સવ તરીકે ક્યારેય હૃદયની અંદર ઉતારવા માટે તો બહુ અઘરું પડે. આજે મારે એ વાત કહેવી હતી, પણ સામે સંખ્યાય નથી અને સમયમાં પહેલા પછી બાંધી દીધો છે, એટલે વધુ વાત ન કહેતા. કડવું સત્ય કદાચ ઘરે જઈને ભાવે ન ભાવે, અહીંયા ભાવે ન ભાવે, પણ એટલું યાદ રાખજો, જો કોળી સમાજના સંતાન તરીકે આપણને આંશિક પણ કે દિલમાં જો રજમાં પણ કંઈક પડ્યું હોય ને, તો એટલું યાદ રાખજો કે સંતાનને કોળીનો દીકરો છે, દીકરી છે, એના અભિમાનથી શિક્ષિત કરજો. શિક્ષિત કરશે ને એટલે આપણું જે ઓળખનું પાત્ર છે માંધાતાને આપણે સાચા અર્થમાં એને પૂજન તરીકે સ્વીકારી અને આપણે એના સહભાગી બન્યા છીએ. એટલી વાત પૂરી કરી મારી વાતને પણ વિરામ આપું છું. તમે થાકી ગયા છો. Thank you very much for your kind cooperation. જય કોળી સમાજ, જય માંધાતા ગ્રુપ.
આદિત્યાણાના ડીજે આદિત્યાણા તરફથી પણ આપણે આ શોભાયાત્રાની અંદર પોતે સેવા આપેલી છે. શિવમ ડીજે જે રાજુભાઈ ગોસિયા, ભાવેશભાઈ ભુવા તરફથી પણ સેવા મળેલી છે. ઠાકોર ડીજે કે જે હરીશભાઈ સુત્રેજા તરફથી પણ આ શોભાયાત્રાની અંદર આપણને સેવા પ્રાપ્ત થયેલી છે. RD DJ sound service Dharmeshbhai Joshi અને રવિભાઈ જોશી તરફથી પણ આ સાઉન્ડ સર્વિસની ફ્રી સેવા મળેલી છે. વિડીયોગ્રાફીની અંદર હજી એક ડીજેવાળા છે, સ્ટેશન પ્લોટ રાણાવાવ ડીજે તરફથી પણ આપણને સેવા મળેલી છે. વિડીયોગ્રાફીની અંદર રાજુભાઈ ગોહેલ, ધર્મેશભાઈ રાણાવૈયા તરફથી ફ્રીમાં વિડીયોગ્રાફી આપણને કરી આપવામાં આવેલી છે. મહાકાલી સ્ટુડિયો તરફથી રણજીતભાઈ કામલપરા તરફથી ફોટોગ્રાફી થયેલી છે. બોલેરો ગાડીની સર્વિસ રાહુલભાઈ બારિયા તરફથી આ માંધાતા રેલીની અંદર થયેલી છે. ટ્રેક્ટરની સેવા ઉમેશભાઈ ચાવડા તરફથી પણ અહીંયા મળેલી છે. તો સર્વે જે આ યજ્ઞની અંદર પોતે જે સહકાર આપ્યો છે એ સર્વેનો આપણે માંધાતા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ એની આભાર વ્યક્ત કરીએ છીએ. રસોઈની સેવા રાજુભાઈ ડાકી આદિત્યાણા તરફથી પણ મળેલી છે. તો સર્વે સેવાભાવી વ્યક્તિઓનો માંધાતા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ફરી પણ આવો સેવાઓ કરતા રહે એવી હું આશા રાખું છું. થી પણ અહીંયા આ શોભાયાત્રાની અંદર મળેલી છે. ધવલભાઈ મોકરિયાનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
જય કોળી સમાજ. આજે આપણે માંધાતા ઈષ્ટદેવ પોરબંદર જિલ્લા તરફથી ઉજવાઈ રહ્યો હતો. એમાં સમસ્ત કોળી સમાજના ગામડેથી બધા ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી, એ બદલ સમસ્ત કોળી સમાજ પોરબંદર જિલ્લા આપનો આભાર માને છે અને માંધાતા ઉત્સવ સમિતિ પણ આપણો આભાર માને છે. જય ભારત, જય હિન્દ, જય માંધાતા, જય કોળી સમાજ.